હાલે પતંગ નથી ચગાવી?
ચગાવી છે, પેલા લૂંટી લઈ.
લૂંટવી છે.
ચગાવી.
આ જો અમારે બીજો લૂંટણીઓ આવી ગયો તો. નહીં, પતંગો લૂંટ છે. અહીં પતંગ પીડી ને ગોત છે. જો આ લૂંટણીઓ. આયો રબ્બા, આયો રબ્બા. ત્રણ કાપા કેટલા? ત્રણ કાપા મિત્રો. યાર ઉડે તો જ. હા, વાહ મોજ વાહ, આવી મોજ હોવી.
હા. હાલો બેનો, હાલો, ઉતરાણી આવી, ખીહર પતંગ ચકાવા, તલના લાડુ, માંડવી પાક, સીમ પાક ખાવો હોય.
ગુડ મોર્નિંગ મિત્રો, તો ફરીવાર તમારું એક મારા નવા વિડીયોની અંદર હાર્દિક સ્વાગત છે. તો આજે છે ઉત્તરાયણ, તો આજે આપણે કન્ટિન્યુ વ્લોગ બનાવવાનો છે. સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. કેટલા વાગ્યા છે? સવા નવ જેવો ટાઈમ થયો છે, બરોબર. તો આજે આપણે શું શું મસ્તી કરીએ છીએ જોજો તમે, બરોબર? કેવી કેવી મસ્તી કરીએ છીએ અમે લોકો. તો કન્ટિન્યુ વ્લોગની અંદર બન્યા રહેજો. ચાલો, તો બધાને પહેલાં તો હેપી ઉત્તરાયણ. ધ્યાન રાખીને હવે પતંગ પતંગ ચગાવજો, બરોબર? ચાલો મળીએ. તો તો ફાઇનલી મિત્રો ધાબા માથામાં આવી ગયા છીએ અને હવે જરાક આવશું પતંગ. જો કેટલી પતંગો ચગે છે અટાણમાં. હાલે પતંગ નથી ચગાવી?
ચગાવી છે, પેલા લૂંટી લઈ.
લૂંટવી.
अच्छा, ठीक है, समझ गया।
શું છે તારે આખો દિવસનો પ્લાન શું છે? પતંગ લૂંટવાની છે કે ચગાવવાની છે?
મોજે દરિયા લૂંટવાની જ છે, નકરી પતંગ પતંગ ચગાવવાની થતી જ નથી.
લૂંટવાની જ છે.
લૂંટવાની.
તો ફિરકો પાયો છે તે લૂંટે લૂંટીને ચગાવવા માટે તે પતંગો લાવ્યો જ નથી.
અરે આપણે પતંગ ક્યાં ચગાવી જ છે આપણે.
વાહ ભાઈ વાહ.
મોજે દરિયા.
આજે અમારે બીજો લૂંટણીઓ આવી ગયો તો. નહીં, પતંગો લૂંટ છે. અહીં પતંગ પીડી ને ગોત છે. જો આ લૂંટણીઓ. કેમ કપાય નહીં ભાઈ, ફોન બોન કપાય નહીં, કઈ વિડીયો કટિંગ નહીં થાય. પતંગો લાવ્યો લઈએ નહીં નાની નીચેથી પતંગો લઈએ જા નીચેથી, એની એલા નીચેથી.
આવો લઈને ભાઈ.
માવો, આ બીજો માવો છે હવાર દીનો.
ભારત માવા ખાવાના છે લુખા.
આ બીજો માવો છે, જો મિત્રો, જો બીજો માવો લઈ ગયો. જો મારી આંખે ઉજાગરા દીને રાત કાન રાત. આયો રબ્બા, આયો રબ્બા, આવા દે, આવા દે.
આ ચગાવવાની છે કે હાલે છે કે નહીં?
ચાલો મિત્ર, પતંગ ઉડાડવા માટે ફૂલ મોજ હો, બાકી કાંઈ ઘટે નહીં. સુરત ની મોજ.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
પુષ્પા ઝુકેગા નહીં આજ.
વહી ગયો પતંગાનો રાયડું ના.
ત્રણ કાપ્યા, કેટલા? ત્રણ કાપ્યા મિત્રો. હવે ચોથાનો વારો છે. હલો, આવો તો રહ્યો.
ધીમે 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 ધીમે, હા, ધીમે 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 ધીમે, રાધે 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 રાધે.
ચોથાનો વારો છે. તારો બાપ તોડ માને
અરે અહીંયા છે, છે અહીંયા.
તોડ બા બાઈક પી લા. લાવા દે બાઈકમાં.
ખીહેર પતંગ ચકાવા, તલના લાડુ, માંડવી પાક, સીમ પાક ખાવો હોય તો હાલો, ધાબે બધાય પતંગ ચકાવા ચાલો, હાલો બેનડિયું હાલો. મમરાના લાડવા, તલના લાડવા, પાણીની બોટલ, ખાટલો ઢાળ્યો, ધાબે બધાય બેઠા. અમારો વિડીયો તમને પસંદ
લાઈક કરજો.
બોલો, હાલો,
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો,
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
બાય બાય. તો મિત્રો, આ હતા મારા ફોઈ. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું કીધું છે. સબસ્ક્રાઇબ કરજો એમ સરખું બોલતા તો ન આવડે, પણ એ બોલ્યા છે, બરોબર. તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો, બરોબર. ચાલો મળીએ આગળ. હજી તો વાર છે, હજી તો બપોર છે યાર, ત્રણ ચાર વાગ્યા છે. જોવા પતંગો કેવી ચકે છે જોવો. અહીંયા બાઈઓ ને બધું બેઠ્યું છે. જો મારા ફોઈ નહીં તો ભાગ્યા છે. ડિસ્કો કરો ફોઈ, ડિસ્કો કરો. ડિસ્કો આપણે સાંજે કરવાનો છે, બરોબર. આપણે ડિસ્કો મિત્રો સાંજે કરવાનો છે. કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગ ની અંદર.
જો આને અવળા માણા કહેવાય. જો
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એ તો કપલા. હા, ફટાકડા ફૂટ્યા હો ભાઈ. સુરત રાતનો નજારો હો ભાઈ. સુરતી લાલા શોખીન છે, અહીંયા ગરબે રમે બધાય.
હમ હમ જરાક પણ નહીં.